Welcome back to Lokmat News. સમાચારોમાં આગળ વધીને વાત કરીએ તો ચોમાસાની શરૂઆતમાં જ મેઘરાજાએ રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ધમાકેદાર એન્ટ્રી કરી નદી, નાળા, તળાવો, ચેકડેમ અને છલકાવી દીધા છે. પરંતુ જૂનાગઢના માણાવદરનું મિતડી કોઠારિયા વચ્ચેનો ડેમ દસ ઇંચ વરસાદ છતાં પણ ખાલીખમ છે. તાજેતરમાં જ માણાવદરમાં ભારે વરસાદ થયો હોવા છતાં પણ આ ડેમમાં પાણી આવ્યું નથી, જેના કારણે આ વિસ્તારની પ્રજાને નિસાસો નાખવો પડે છે. તો બીજી તરફ ડેમની હાલત જર્જરિત અને ખખડધજ થઈ ગઈ છે. ડેમની દિવાલોમાં ઠેર ઠેર તિરાડો પડી છે. ડેમની આવી જર્જરિત હાલત પાછળ સ્થાનિક લોકોનું માનવું છે કે જે તે સમયે નિર્માણ થયેલા ડેમના કામમાં ભ્રષ્ટાચાર થયો હશે. ગમે તેટલો વરસાદ હોવા છતાં પણ ડેમમાં ટીપુય પાણી રહેતું નથી. માણાવદરના અસલમ ડેમ પાસે મિતડી કોઠારિયા વચ્ચેનો ડેમ વર્ષ બે હજાર છમાં તૂટી પડ્યો હતો, જેના કારણે માણાવદરમાં તારાજી સર્જાઈ હોવાનું ગામ લોકોનું કહેવું છે. પરંતુ ત્યારબાદ ડેમનું સમારકામ કરવામાં ન આવતા આજે પણ આ ડેમ કોરો ધાકોર જોવા મળી રહ્યો છે, જેના કારણે આસપાસમાં પાણીના તળ ઊંડા ગયા છે, જેથી ખેડૂતોને સિંચાઈ માટે પાણી મેળવવા ભારે વલખા મારવા પડે છે. અને જો આ ડેમમાં પાણી ભરાય તો ઊંડા ગયેલા પાણીના તળ અધ્ધર આવે તેમજ પંથકની પ્રજાને તેનો લાભ મળી શકે તેમ છે. ત્યારે સરકારને આ ડેમનું સમારકામ કરવામાં કયું ગ્રહણ નડે છે તેવા અનેક સવાલો આ વિસ્તારની પ્રજામાં ઉઠ્યા છે. ત્યારે વર્ષોથી સૂકો ભઠ્ઠા ડેમ પાણીથી સજ્જડ થાય તે દિશામાં સરકાર અને જવાબદાર તંત્ર પ્રયાસો કરશે કે કેમ તે તો જોવું જ રહ્યું.
માણાવદરના મિતડી અને કોઠારિયા વચ્ચે આવેલો આ ડેમ ઘણા વર્ષોથી તૂટેલી હાલતમાં પડ્યો છે. માણાવદરમાં દસ ઇંચ જેટલો વરસાદ પડવા છતાં નથી. ડેમ તૂટેલો હોવાના કારણે પાણી બધું વેડફાઈને વહી જવાથી ડેમમાં પાણીનો સંગ્રહ થતો નથી. તેના હિસાબે આજુબાજુના ખેતરોને પણ પાણીનો લાભ મળી શકતો નથી. જો આ ડેમને રિપેરિંગ કરવામાં આવે તો આજુબાજુના ખેતરોને આ પાણીનો લાભ મળી શકે અને સારો પાક.